દરેક વિદ્યાર્થીના વાલીની મારી એક સલાહ છે કે કોઈ પણ વાલીએ સ્કૂલે જઈને ક્યારેય શિક્ષકને ઠપકો ન આપવો, કારણ કે જો તમે સ્કૂલે જઈને વિદ્યાર્થીના કે તમારા બાળકનો પક્ષ લઈને શિક્ષકને ઠપકો આપશો તો શિક્ષકને કંઈ નુકસાન નહીં જાય, પણ વિદ્યાર્થીની જિંદગી બગડશે. કારણ કે દરેક શિક્ષકને ખબર જ છે કે વિદ્યાર્થીને કેમ ભણાવવો, કેવી સૂચના આપવી, કેવી સલાહ આપવી, કેવા રસ્તે લઈ જવો, એને ખબર જ હોય છે. ભણી ભણીને પરસેવો નીકળી ગયો હોય, પરીક્ષાઓની તૈયારી કરીને માથે ધોળા વાળ આવી ગયા હોય ત્યારે એ શિક્ષક બન્યો હોય, એટલે એને બધી ખબર જ હોય બાળકને કઈ રીતે રાખવું એ. અને આ દુનિયામાં એક શિક્ષક જ એવો છે કે જે તમારું બાળક એ પોતાનું માનતો હોય એવો. બાકી આ દુનિયામાં કોઈ બીજો એવો વ્યક્તિ નથી કે જે બીજાનું બાળક પોતાનું માનતો હોય. એટલે ક્યારેય વાલીએ છે એ સ્કૂલે જઈ અને શિક્ષકને ક્યારેય ઠપકો નહીં આપવો.